અમદાવાદની Granted શાળામાં ભણતા વિધાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. Gyan Sahayakની જગ્યા પર નિમણૂક થયેલા શિક્ષકો ફરજ પર હાજર ન થતા વિધાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને આંકડાશાસ્ત્ર સહિતના મુખ્ય વિષય ભણાવવા માટે શિક્ષકો નથી. ઓછું મહેનતાણું, શાળાનું અંતર અને કરાર આધારિત નોકરીને લીધે નિમણૂક પામેલા સહાયકો હાજર નથી થયા. ગુજરાતમાં છ હજાર જ્ઞાન સહાયકોની સામે પિસ્તાલીસો જગ્યાની ભરતીની જાહેરાત કરાઈ હતી. જો કે ચાર હજાર પાંચસોની સામે પચાસ ટકા જગ્યા ખાલી હોવાનો રાજ્ય શાળા સંચાલક મહામંડળે દાવો કર્યો છે.
જ્યાં તમે જ્ઞાન સહાયક ના આપી શકો ત્યાં એ શાળાને ડીઓ છૂટ આપે કે પ્રવાસી શિક્ષક લઈ શકે, અને જ્યાં જ્ઞાન સહાયક મળવા પાત્ર છે ત્યાં પ્રવાસી લેવાની કોઈ વાત નથી. એટલે બાળકોના, ગુજરાતના બાળકોના શિક્ષણ માટે બી તમે આ નિર્ણય લો. અંદાજે બે હજાર કરતાં વધારે જગ્યાઓ રાજ્યની Granted શાળાઓમાં ક્લાર્ક પટાળાની ખાલી છે. ક્લાર્ક એ અમારું હૃદય છે, આચાર્ય એ અમારું એન્જિન છે. એટલે ક્લાર્ક એ ના હોય તો અમે કઈ રીતે શાળા ચલાવીએ? અને ક્લાર્ક જ આખી શાળાનો એમ સમજી લો કે વહીવટ કરતા હોય છે.
આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયા.